રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સુરત, વલસાડમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. છેલ્લા અડતાલીસ કલાકથી ત્યાં એ જ પ્રકારની પરિસ્થિતિ પણ છે. નવસારી, ડાંગ, દમણમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ જામનગર, પોરબંદરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તો આ તરફ જૂનાગઢ, દ્વારકા, કચ્છમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો ત્યાં પણ એ જ પરિસ્થિતિ રહેશે. ખેડા, આણંદ, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, બનાસકાંઠા અને પાટણમાં પણ વરસાદની આગાહી છે. તો મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે, કારણ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો છે કે હાલ તે સક્રિય થઈ છે અને તેના જ ભાગરૂપે રાજ્યની અંદર જે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈ શકાય છે કે આખો એક આ જે વરસાદી સિસ્ટમ છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને સાથે જ અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે જે મોન્સૂન લાઇન પસાર થઈ રહી છે તેના કારણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી સહિતના જે ભાગો છે ત્યાં અતિભારે વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, ભાવનગર, રાજકોટ જેવા દ્વારકાના ભાગો છે કે ત્યાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના જેટલા પણ ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે કે જે રીતે આખી આ વરસાદી સિસ્ટમ છે તે હાલ ગુજરાત પર સક્રિય છે, જેના કારણે આજના દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક ભાગોની અંદર અત્યંત ભારે પણ વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે જે રીતે આ ત્રણ વરસાદી સિસ્ટમો છે કે જે એક સાથે હાલ ગુજરાત તરફ સક્રિય થઈ છે તેના જ ભાગરૂપે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.